અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃતિ યોજના અમલમાં હતી એ યોજના અંતર્ગત આદિવાસી વિસ્તારોના વિદ્યાર્થીઓ ઘણી ઉચ્ચ શિક્ષાના અભ્યાસ માટે એમણે એડમિશનો લીધા બાદમાં સરકારશ્રી એ કીધું એટલે ફ્રી કાર્ડ પણ એમાં એમને મેળવ્યા અને જ્યારે આજે એના એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે આજે અભ્યાસનું અડધું વર્ષ થઈ ગયું ત્યારે હાલના તબક્કે ગુજરાતની ભાજપની સરકારે એક પરિપત્ર બહાર પાડીને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે જેની અસર હાલના તબક્કે પચાસ હજાર જેટલા ઉચ્ચ અભ્યાસના વિદ્યાર્થીઓને અસર પડી છે ત્યારે આ ભાજપની સરકારે આદિવાસી પ્રત્યેની પોતાની જે વૃત્તિ હતી એ આ પરિપત્ર દ્વારા આ યોજના બંધ કરીને છતી કરી છે ત્યારે અમે આ સરકારને કહેવા માંગીએ છે કે આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં જે મળતી શિષ્યવૃત્તિ છે એને પુનઃ બહાલ કરવામાં આવે નહીં તો આવનારા દિવસોમાં બાળકો અને એમના વાલીઓને સાથે રાખીને અમારે ખૂબ મોટું આંદોલન કરવું પડશે અને સાથે સાથે જે મેનેજમેન્ટ કોટા હોય છે એ મેનેજમેન્ટ કોટા માટે પણ આપણે કીધું કે એમાં પણ જે લોકો સમાવેશ થાય છે એમને પણ આમાં જે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એ પણ બંધ કરવાનું આ ઠરાવ ઠરાવેલ છે કેન્દ્રીયકૃત પ્રવેશ સમિતિ મારફતે જે સરકારી કોટામાં મેળવેલ વિદ્યાર્થીઓ હતા બાદમાં જો એ વિદ્યાર્થીઓ સરકારી કોટામાં કોઈ ખાલી સીટો રહેતી હોય કે આવી સીટો મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર થાય તો મેનેજમેન્ટ કોટા સહિતના તમામ સીટોને પણ મેનેજમેન્ટ કોટા સીટોની તરીકે ગણવામાં આવશે અને આ ઠરાવથી આજે જે બહાલ કરવામાં આવેલ છે જેનાથી જે ઉચ્ચ અભ્યાસ જેમ કે બીએસસી હોય નર્સિંગ હોય ડિપ્લોમા હોય કે બીજા અનેક ઉચ્ચ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ જશે ત્યારે આટલું મોટું આદિવાસી ટ્રાઇબલનું આ વર્ષનું ત્રણ હજાર દસ કરોડનું બજેટ છે શિક્ષણનું ચાર હજાર પાંચસો કરોડ થી પિસ્તાલીસ હજાર કરોડથી પણ વધારે બજેટ છે તો સરકાર આ બજેટ માત્ર પોતાના તાઇફાઓ કરવામાં વાપરે છે એટલા માટે અમે કહીએ છીએ આજે આદિવાસી સમાજ સાથે જે ભાજપા સરકાર ઓરમાયુ વર્તન કરે છે તો આવનારા દિવસોમાં તમામ લોકોને અમે સાથે રહીને વિદ્યાર્થી યુવા નેતા અમારા સાથી મિત્ર યુવરાજસિંહ જાડેજા સાથે જો અમારે ગાંધીનગર ખાતે પણ મોટું આંદોલન કરવાનું થશે તો અમે વિદ્યાર્થીઓ માટે લડવાના છે પણ અમે આ સરકારના નિર્ણયને હવે પછી ચલાવી લેવાના નથી એટલે સરકાર આદિજાતિ બાળકો માટે જે પરિપત્ર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની એમણે ફરજ પાડી છે એ પુનઃ બહાલ કરે નહીં તો આવનારા દિવસોમાં અમે ગંભીર છે ચોક્કસપણે મોટું આંદોલન કરીશું જી બાપુ તમામ પ્રેસ મીડિયા મિત્રોને નવા વર્ષના રામ રામ આજથી થોડા દિવસ પહેલા અઠ્યાવીસ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ ના રોજ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે જેમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના હતી એ યોજના અંતર્ગત જે આદિવાસી સમાજના જે બાળકો આગળ ભણી શકે ગણી શકે અને છેલ્લી પાડીમાંથી પેલી પાડીમાં આવી શકે અને ભણી ગણીને શિક્ષિત અને દીક્ષિત બની શકે તેના માટે શિષ્યવૃત્તિ યોજના જે ચાલુ હતી તેમાં ઘણા બધા માર્ગદર્શિકા માર્ગદર્શિકા આપી અને ફેરફાર કરવામાં આવ્યા છે જોવા જઈએ તો જે અલગ અલગ કોટા હોય છે મેનેજમેન્ટ કોટા સ્ટેટ કોટા વેકેન્ટ કોટા આમાં જે બદલાવ થયો છે જે વેકેન્ટ કોટા છે એમાં ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા અને જે મેનેજમેન્ટ કોટામાં જે શિષ્યવૃત્તિ મળતી હતી એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિને બંધ કરી દેવામાં આવી છે અને અત્યારે જે મેનેજમેન્ટ કોટાની જે આ શિષ્યવૃત્તિ હતી અને જે બંધ કરવામાં આવી આ મનસ્વી અને તુગલકી નિર્ણયનો અમે સંપૂર્ણપણે વિરોધ કરીએ છીએ અને સરકારને સ્પષ્ટ કહીએ છીએ કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધી શકે અને એના માટે જે આ શિષ્યવૃત્તિ જે યોજના હતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના એ ફરીથી બહાલ કરવામાં આવે જોવા જઈએ તો લગભગ પચાસ હજાર જેટલા એવા વિદ્યાર્થીઓ છે કે જે આ તુગલગી નિર્ણયને કારણે ક્યાંક ને ક્યાંક એ શિક્ષણથી વંચિત રહેવાના છે તો અમે સરકારને વિનંતીના ભાવે કહીએ છીએ અત્યારે કે જે એની મેલી મુરાદ છે કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ ન વધે અમે એ કહીએ છીએ કે ભાઈ દરેક વ્યક્તિને આગળ વધવાનો અને શિક્ષણમાં જે અત્યારે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એ તમામ પ્રકારની શિષ્યવૃત્તિ એ બાળકોને મળવી જોઈએ અત્યાર સુધીમાં જે એડમિશન થયા છે એમાં લગભગ પચાસ હજાર વિદ્યાર્થીઓને આની અસર થઈ શકે એમ છે અને જોવા જઈએ તો આ પરિપત્ર થયો એ પહેલા જે અલગ અલગ સંસ્થાઓ હતી એ સંસ્થાઓએ ઓલરેડી એડમિશન કરી દીધા છે એટલે કે વેકેન્ટ જે સીટો હતી એમાં એડમિશન થઈ ચૂક્યા છે જેના ફ્રી શિપ કાર્ડ આપવાના ફ્રી શિપ કાર્ડ પણ આપી ચૂક્યા છે તો હવે કહેવામાં આવી રહ્યું છે કે હવે તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી તો બાળક જાય તો જાય ક્યાં એટલે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે સરકારની જે આ બેવડી નીતિ અને બેવડા જે ધારાધોરણો છે એ જરા પણ ચલાવી લેવા મને આવે જોવા જઈએ તો આજથી થોડા સમય પહેલા કેન્દ્ર સરકારે જે કહી શકે કે જે ભૂતિયા જે વિદ્યાર્થીઓ ભૂતિયા એડમિશન થતા હતા ત્યારે એક પરિપત્ર જાહેર કર્યો તો કેન્દ્ર સરકારે કે જે યુનિવર્સિટી પાસે નેક અને એનબીએ એક્રેડેશન હશે એ જ યુનિવર્સિટીને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે પરંતુ ગુજરાત રાજ્ય સરકારે મળવા પાત્ર રહેશે પરંતુ એમાં જે ગુજરાત રાજ્ય સરકારે ફરીથી પરિપત્ર એમાં નવો જાહેર કરવો પડ્યો અને એમાંથી જે નીતિ હતી એ નીતિને બદલવી પડી હતી એટલે આ બેવડા ધોરણ ધોરણો જે છે કે બેવડી જે નીતિ છે જે દોગલી નીતિ છે એ અમે બિલકુલ ચલાવીને લઈએ શિષ્યવૃત્તિ જેની પાસે નેક અને કહી શકાય કે એનબીએ ન હોય એ લોકોને મળવાપાત્ર પાત્ર નહોતી રહેતી પરંતુ ગુજરાત રાજ્ય સરકારે એવો પરિપત્ર કર્યો કે ભાઈ નેક કે એનબીએ ની જરૂર નથી જે પણ પ્રાઇવેટ સંસ્થાઓ છે એ બધા જ લોકોને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે એટલે આ ડબલ જે ધારાધોરણો છે ડબલ જે સ્ટાન્ડર્ડ છે ને એ સ્ટાન્ડર્ડનો અમને વિરોધ છે ખાસ કરીને આ ઓરમાયુ ભર્યું વર્તન એ શા માટે ફક્ત આદિજાતિના જે બાળકો છે એમની સાથે જ કરવામાં આવે છે એટલે આ જે નીતિ છે એ નીતિનો અમે વિરોધ કરીએ છીએ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ ફરીથી બહાલ કરવામાં આવે અને સરકાર જે આદિજાતિના જે મેનેજમેન્ટ કોટાની જે સીટો છે એ મેનેજમેન્ટ કોટાની સીટોમાં જે પણ અત્યાર સુધી જે શિષ્યવૃત્તિ જે પ્રકારે મળતી હતી એ ફરીથી બહાલ કરે આગામી દિવસમાં આ બાબતે આદિજાતિ મંત્રી કુબેર ડિંડોર અને સીએમ સાથે કઈ મુલાકાત કરવાના છે તમે અને આ બાબતને લઈને અમે આવના દિવસોની અંદર આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર ત્યારબાદ આદિજાતિ અહીંના થી જેટલી પણ કચેરીઓ ચાલી છે ત્યાં તમામ જગ્યા અમે એને રજૂઆત કરવાના છીએ અમે દસ દિવસનું આ માધ્યમથી સરકારને અલ્ટિમેટમ આપીએ છીએ કે દસ દિવસની અંદર આ નિર્ણય જો પરત ખેંચવામાં નહીં આવે તો ગાંધીનગર ખાતે આવેલી જે બિરસા મુંડા કચેરી છે ભૂતકાળમાં પણ અમે શિષ્યવૃત્તિના મામલે અમે અને ચેતરભાઈ એનો ઘેરાવો કર્યો હતો અને લગભગ દોઢસો કરોડ જેટલી શિષ્યવૃત્તિ એક વર્ષથી અટકી પડી હતી અને એ ફરીથી આપવાની સરકારને ફરજ પાડી હતી તો એ જ પ્રકારે ફરીથી અમારે જે લોકો પછી જે ભાષામાં સમજે એને એની ભાષામાં જવાબ આપવામાં આવશે એટલે સરકાર જો પછી આંદોલનની ભાષામાં સમજે તો એને આંદોલનની ભાષામાં પણ જવાબ આપવામાં આવશે ધરણા પ્રદર્શન જે પણ કરવાના થશે એ ગાંધીનગર બિરસા મુંડા ભવન ખાતે જે પણ પીડિત જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને સાથે રાખી અને ત્યાં બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કરવામાં આવશે